Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. આદિવાસી સમુદાયના પ્રશ્નોને લઈને ગઈકાલે વડોદરા ખાતે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava દ્વારા એક સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જેમાં તેમણે આદિવાસીઓના હિતોના રક્ષણ માટેની વાત કરી હતી અને આવનારી 21 ઓગસ્ટના રોજ ભારત બંધના એલાનનું પણ તેમણે સમર્થન કર્યું હતું. ત્યારે કહેવાય છે કે આ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સમાં ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavaએ ભરૂચના સાંસદ Mansukh vasavaનો ઉલ્લેખ કરતા Mansukh vasavaએ તેમની વાતનો એક સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા તેમનો જવાબ આપ્યો છે. Mansukh vasavaએ તેમની સોશિયલ મીડિયા પોસ્ટમાં લખ્યું છે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava પોતાના રાજકીય રોટલા હંમેશા આદિવાસી સમાજના નામે શેકતા રહે છે. આજે પણ તેમણે એક પત્રકાર પરિષદ યોજીને આ જ કામ કર્યું છે. અનામત મુદ્દે યોજેલી આ પત્રકાર પરિષદમાં તેમણે ભારત બંધના એલાનનો ઉલ્લેખ કરતા મારું નામ જોડીને કહ્યું કે Mansukh vasava આ બંધના એલાનને સમર્થન નહીં આપે તો તેમને આદિવાસી સમાજ વિરોધી ગણીશ. ત્યારે તેમણે કહ્યું હતું કે આ બાબતે મારે Chaitar Vasavaને જવાબ આપવો છે કે મારા માટે નિવેદનો આપવાની તમારે જરૂર નથી. આદિવાસીઓના હકો અને અધિકારો માટે સૌથી વધારે રાજ્ય સરકાર કે ભારત સરકારમાં કાર્યક્રમ તેમજ રજૂઆતો પણ મારી જ રહી છે. આદિજાતિના ખોટા પ્રમાણપત્ર બાબતે પણ સૌથી વધારે કાર્યક્રમો અને રજૂઆતો મારી જ રહી છે. આજે Chaitar Vasava મારા માટે જે નિવેદનો આપે છે એને હું સખત શબ્દોમાં વખોડી લખે છે કે તેમના આ પ્રકારના નિવેદનો માત્ર ને માત્ર રાજકીય સ્ટંટબાજી છે અને એક પ્રકારનું નાટક છે.
વધુમાં
આ પહેલાં પણ Chaitar Vasavaએ કેવડિયાના એક કાર્યક્રમ માટે મને પૂછ્યા વગર મારા નામની જાહેરાત કરી દીધી હતી કે સાંસદ Mansukh vasava પણ ઉપસ્થિત રહેવાના છે. જો Chaitar Vasavaને ખરેખર અમારા સમર્થનની જરૂર હોય તો અમારી સાથે પરામર્શ કરવો જોઈએ, સમાજના બધા આગેવાનો સાથે મિટિંગ કરવી જોઈએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આદિવાસીઓના ઉદ્ધાર માટે જે બંધારણ બનાવ્યું તેનો ભાજપ સરકાર સંપૂર્ણ રીતે અમલ કરે જ છે અને અમારા આદરણીય નેતાઓ પણ કરે છે, જેના માટે કટિબદ્ધ પણ છે. Chaitar Vasava આ પ્રકારના નિવેદનો આપીને દરેક મુદ્દાને રાજકીય રંગ આપવાનો અને સમાજમાં મને નીચો પાડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ સમાજના લોકોને ખબર જ છે કે તેમના માટે કોણ કામ કરી રહ્યું છે.
વધુમાં તેમણે લખ્યું છે કે
કે સમાજને જ્યારે પણ જરૂર પડશે ત્યારે તેઓ કોઈપણ પ્રકારનું બલિદાન આપવા માટે તૈયાર છે અને સમાજના હક અધિકારો માટે તેઓ આગળ આવશે. સમાજના સર્વ આગેવાનોની મારી નમ્ર અપીલ છે કે આવા જુઠ્ઠા લોકોની વાતોમાં આવશો નહીં. Mansukh vasava.